શું તમે દેવાથી પરેશાન છો? તમે કમાવો છો છતાં પણ દેવું કરવું પડે છે? તો આ ઉપાયો અનુસરશો તો આપને ટૂંક જ સમયમાં દેવાથી મુક્તિ મળશે. મિત્રો, આજનો વિડીયો તમારા માટે ઘણો મહત્વપૂર્ણ છે, માટે વિડીયોના અંત સુધી જરૂર જુઓ ને તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. તો વિડીયોનો આગળ શરૂઆત કરીએ. આજના મોંઘવારીના યુગમાં ઘણા લોકો દેવાથી એટલે કે કરજ અથવા ઋણથી પરેશાન છે. વેપારી હોય, ખેડૂત હોય કે કોઈ વ્યક્તિ હોય, દરેક લોકો પૈસાની જરૂર પડે છે. દરેક લોકો સુખ સુવિધાની મહેચ્છા રાખે છે, જેથી લોકો કરજ લે છે અથવા કોઈ અંગત જરૂરિયાતને પૂરી કરવા માટે પણ કરજ લેતા હોય છે. આવા લોકો ઘણીવાર વ્યાજના ચક્રવ્યૂહમાં ફસાઈ જાય છે. લોકોમાં લોન લેવાનું ચલણ પણ વધ્યું છે. વધારે ખર્ચ અને ઓછી આવકના કારણે લોન આવશ્યક બની જાય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ જો તમે પૈસા કમાતા હોવ અને તેમ છતાં લોન લેવી પડતી હોય તો તમારી કુંડળીમાં ક્યાંક ને ક્યાંક કરજ દોષ હોઈ શકે છે. મિત્રો, મારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. વાસ્તુશાસ્ત્રમાં આજે આપણે કર્જથી બચવાના ઉપાયો વિશે વાત કરીશું. કેટલીક મજબૂરીના કારણે ઘણી વખત લોન લેવી પડે છે. આપણે લોન લઈએ તો છીએ, પરંતુ તે ચૂકવી શકતા નથી. ભલે તમે ગમે તેટલી કોશિશ કરો, કંઈક ચૂકવાનું બાકી રહી જાય છે. તેથી આજે અમે તમને દેવાના બોજથી કેવી રીતે બચી શકાય તે વિશે જણાવી રહ્યા છીએ. લોનના હપ્તા ચૂકવવા માટે હંમેશા મંગળવાર પસંદ કરવો જોઈએ. આ દિવસે કોઈના પૈસા પાછા આપવાથી દેવાથી ઝડપથી મુક્તિ મળે છે. ઘરના દક્ષિણ પશ્ચિમ ભાગમાં બનેલો ટોયલેટ પણ વ્યક્તિના દેવાનો બોજ વધારી શકે છે. તેથી ઘરની આ દિશામાં બનાવેલા વોશરૂમ ન બનાવો. આ ઉપરાંત ઘર કે દુકાનની ઉત્તર પૂર્વ દિશામાં કાચ લગાવવો દેવાની મુક્તિ માટે સારો માનવામાં આવે છે, પરંતુ કાચની ફ્રેમ લાલ, સિંદૂર કે મરૂન રંગની ન હોવી જોઈએ. ઉપરાંત ગ્લાસ જેટલો હળવો અને મોટો હશે તે તમારા માટે વધુ ફાયદાકારક રહેશે. વાસ્તુ મુજબ ઘર કે દુકાનમાં પાણીની યોગ્ય વ્યવસ્થા અને સીડીની દિશા પણ દેવાની મુક્તિ મેળવવામાં મદદરૂપ થાય છે. ઘર કે દુકાનમાં પાણીની વ્યવસ્થા ઉત્તર દિશામાં કરવી જોઈએ.
આ દિશામાં પાણીની વ્યવસ્થા કરવાથી ઝડપથી દેવામાંથી મુક્તિ મળે છે. પાણી ઉપરાંત ઘર કે દુકાનમાં દાદરાની સાચી દિશા પણ દેવાથી મુક્તિ મેળવવા માટે ફાયદાકારક છે. જો તમારા ઘર અથવા દુકાનના દાદરા પશ્ચિમ તરફ હોય અથવા પશ્ચિમ દિશામાંથી નીચે આવે તો આખા પરિવારને દેવાનો સામનો કરવો પડે છે. તેથી ઘરની સીડી પશ્ચિમ તરફ ન હોવી જોઈએ. શુભ પરિણામો મેળવવા માટે, કોર્ટ કેસની ગૂંચવણમાંથી મુક્તિ મેળવવા, નોકરીમાં આવક વધારવા, જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મેળવવા, સંતાનોને વિદેશ મોકલવા માટે, ફરીથી ધંધાનો પ્રવાહ વધારવા માટે, મુશ્કેલીઓનો પ્રગતિના માર્ગ પર મુશ્કેલીઓનો સામનો ન કરવા માટે, તમારી પાસે પૈસા બચાવવા માટે, મહેનતનું યોગ્ય પરિણામ મેળવવા માટે, દાંપત્ય જીવનમાં ફરીથી ખુશીઓ ભરવા માટે, ઘરની સુખ સમૃદ્ધિમાં કાયમી વધારો કરવા અને પ્રેમ લગ્નમાં આવતા અવરોધો દૂર કરવા માટે તમારે આ ઉપાય કરવો જોઈએ. આવો જાણીએ, જો તમે તમારા પ્રેમી સાથેના સંબંધોમાં મધુરતા જાળવી રાખવા માંગતા હોવ તો આ દિવસે નજીકના મંદિરમાં 1.5 કિલો દાળનું દાન કરો. આવું કરવાથી લવમેટ સાથેના તમારા સંબંધોમાં મધુરતા આવશે. જો તમે સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધારવા માંગો છો અને એક અલગ ઓળખ બનાવવા માંગો છો તો આ દિવસે તમારે ખેરના ઝાડની પૂજા કરવી જોઈએ અને હાથ જોડીને તેની આગળ પ્રણામ કરવું જોઈએ. આમ કરવાથી સમાજમાં તમારું સન્માન વધશે અને તમારી એક અલગ ઓળખ થશે. જો તમે તમારી વાત અન્ય લોકો સામે સ્પષ્ટ રીતે વ્યક્ત કરી શકતા નથી તો આ દિવસે એક પાન લો અને તેના પર થોડો કથ્થો લગાવો. હવે તે પાનનો ફોલ્ડ કરો અને સફેદ રંગમાં કોરા કાગળમાં લપેટીને હનુમાનજીના મંદિરમાં ચડાવો. આમ કરવાથી તમે તમારી વાત અન્ય લોકો સમક્ષ સ્પષ્ટ રીતે વ્યક્ત કરશો. જો તમે તમારા દરેક કામમાં ધન લાભની ખાતરી કરવા માંગો છો તો આ દિવસે તમારે મંગળના આ મંત્રનો 21 વાર જાપ કરવો જોઈએ. મંત્ર છે ઓમ કાકી કોસો ભૌમામ્ય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી તમારા દરેક કાર્યમાં લાભ ચોક્કસ થશે.
જો તમે જીવનમાં પ્રગતિના નવા રસ્તા ખોલવા માંગતા હોવ તો આ દિવસે એક સૂકું નારિયેળ લો. હવે તે નારિયેળ પર એક નાડાછડી બાંધો અને નાડાછડી પર થોડુંક ચમેલીનું તેલ લગાવો. પછી તે નારિયેળ અથવા છીપને હનુમાનજીના મંદિરમાં અર્પણ કરો. આમ કરવાથી તમારા જીવનમાં પ્રગતિના નવા રસ્તા ખુલશે. જો ભાઈઓ બહેન સાથેના તમારા સંબંધોમાં પ્રેમ અને લાગણી ઘટી ગઈ હોત તો આ દિવસે હનુમાનજીને બુંદી ચડાવો. ઉપરાંત ભગવાનની સામે હાથ જોડીને પ્રાર્થના કરો. આમ કરવાથી તમારા ભાઈ બહેન સાથેના સંબંધોમાં પ્રેમ અને સ્નેહ જળવાઈ રહેશે. જો તમે તમારા ઘરની સુખ સમૃદ્ધિ વધારવા માંગો છો તો આ દિવસે તાંબાની કોઈપણ વસ્તુ લો અથવા તાંબાનો નાનો ટુકડો લઈને હનુમાનજીના મંદિરમાં અર્પણ કરો. આમ કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે. જો તમને લાગે છે કે તમે આંખની કોઈ ખામીના પ્રભાવ હેઠળ છો તો તે દિવસે 7 આખા લાલ મરચાં લો અને તે લાલ મરચાંને તમારા ઘરના દક્ષિણ ખૂણામાં 6 વખત ઘડિયાળના કાંટાની દિશામાં અને એકવાર ઘડિયાળની વિરુદ્ધ દિશામાં સળગાવી દો. આમ કરવાથી તમને જલ્દી જ આંખની ખામીની અસરથી છુટકારો મળશે અને તમે તમારું કામ સારી રીતે કરી શકશો. જો તમે જીવનમાં આર્થિક લાભ વધારવા માંગો છો તો આ દિવસે તમારે હનુમાન ચાલીસાના 7 વાર પાઠ કરવો જોઈએ અને પાઠ કર્યા પછી તમારે હાથ જોડીને હનુમાનજી સમક્ષ પ્રણામ કરવું જોઈએ. આમ કરવાથી તમને ઘણો આર્થિક ફાયદો થશે. જો તમે દેવાથી પરેશાન છો અને તેનાથી છુટકારો મેળવવા માંગો છો તો આ દિવસે દરજીને ચોકલેટ રંગનું કપડું ગિફ્ટ કરો. આમ કરવાથી તમને જલ્દી દેવામાંથી મુક્તિ મળશે. જો તમે પરિવાર સાથે જોડાયેલી કોઈપણ સમસ્યાનો જલ્દીથી નિરાકરણ કરવા માંગતા હોવ તો આ દિવસે સ્નાન વગેરેમાંથી નિવૃત્ત થયા પછી હનુમાનજીને સિંદૂર ચડાવો, તેમની સામે ચમેલીના તેલનો દીવો પણ પ્રગટાવો. આમ કરવાથી તમારી પારિવારિક સમસ્યા જલ્દીથી દૂર થઈ જશે. તેથી તમારા પરિવારમાં ખુશીઓ આવશે. જો તમે સારું સ્વાસ્થ્ય મેળવવા માંગો છો તો આ દિવસે ભગવાન હનુમાનને લાલ રંગનો સોલો ચડાવો. સાથે જ હનુમાન મંદિરમાં મધની બોટલ ચડાવો. આમ કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે.